टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે બીજેપીની વિજય યાત્રા વિશે. કોઈપણ ક્ષેત્રમાં સફળતા હાંસલ કરવા માટે દોડવું પડે છે, ઘસાવવું પડે છે, લોકો સાથે સંપર્ક કેળવવો પડે છે. બીજેપીની મળી રહેલી સફળતા પાછળનું પણ આ જ એક મોટું કારણ છે. તારીખ 6 એપ્રિલ 1980ના રોજ બીજેપીની સ્થાપના થઈ, ત્યારથી લઈને અત્યાર સુધી અનેક ઉતાર ચઢાવ બાદ આજે બીજેપી દેશની સૌથી મોટી રાજકીય પાર્ટી છે, જેણે હંમેશા ચોંકાવનારા પરિણામો આપ્યા છે. હાલમાં જ યોજાયેલી બિહાર વિધાનસભાની ચૂંટણીમાં બીજેપીએ પોલિટિકલ પંડિતોથી લઈને પત્રકારોને પણ ચોંકાવ્યા, કારણ કે જે બિહારમાં અત્યાર સુધી લોકલ પાર્ટીઓનું વર્ચસ્વ હતું, ત્યાં બીજેપી પણ નીતિશ કુમારની જેડીયુના ભરોસે ચૂંટણી લડી રહી હતી. તે જ પાર્ટી બિહારમાં જેડીયુ કરતાં પણ વધારે સીટ સાથે નંબર 1 તરીકે ઉભરી આવી. બિહાર જેવા જ ચોંકાવનારા ઐતિહાસિક પરિણામો મહારાષ્ટ્ર, gujarat અને છત્તીસગઢમાં પણ જોવા મળ્યા. આખરે પાર્ટીમાં એવી તે કઈ ખાસિયતો છે કે જેના કારણે તે લોકો માટે સૌથી પહેલી પસંદ માનવામાં આવે છે? અમે તમને બીજેપીની તમામ ખાસિયતો વિશે વિસ્તારથી વાત કરીશું. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હંમેશા એક વાત કહે છે કે બીજેપી 24 કલાક રાજનીતિ કરતી પાર્ટી છે અને તેનો કાર્યકર હંમેશા લોકોની વચ્ચે રહે છે. આ કાર્યકર કોઈ પણ સમયે ચૂંટણી માટે તૈયાર હોય છે. બીજેપીની સૌથી મોટી વાત એ છે કે તે કાર્યક્રમો દ્વારા લોકો સુધી પહોંચવામાં હંમેશા અગ્રેસર હોય છે. તમે ઘરેથી નોકરી પર જતી વખતે ઘણીવાર રસ્તામાં કોઈને કોઈ જગ્યાએ બીજેપીના કાર્યક્રમો જોતા હશો. આ કાર્યક્રમો થકી જ તે લોકોની વચ્ચે રહેનારી પાર્ટી કહેવાય છે. બીજેપી અલગ અલગ કાર્યક્રમો થકી રોજ લોકો સુધી પહોંચે છે. સ્વાતંત્ર્ય સેનાનીઓની જન્મજયંતિના કાર્યક્રમો પર વિશેષ કાર્યક્રમ યોજવામાં આવે છે. આવા કાર્યક્રમો પ્રદેશ સ્તરેથી લઈને બૂથ લેવલ સુધી ઘડવામાં આવે છે. જુદા જુદા સમયે મોટી રાજકીય યાત્રાઓ યોજવામાં આવે છે. પ્રદેશ સ્તરથી બૂથ લેવલના નેતાઓની સમયાંતરે બેઠકો પણ મળે છે. એટલું જ નહીં, કેન્દ્રીય નેતાઓ પણ સતત પ્રદેશની મુલાકાતે આવતા રહે છે. પાર્ટી સમયાંતરે કેન્દ્રીય નેતાઓની સભા યોજીને લોકો સાથે સંપર્ક કેળવે છે. આ બધા કાર્યક્રમોમાં સૌથી મોટી ભૂમિકા યાત્રાની છે. દેશમાં એ વિચાર સર્વગ્રાહી છે કે છેવાડાના લોકો તેમજ સમાજના પ્રશ્નો અને એમની સંસ્કૃતિને નજીકથી ઓળખવા માટેની શ્રેષ્ઠ રીત યાત્રા છે.
મહાત્મા ગાંધીએ પણ અનેક યાત્રાઓ કરી હતી, જેમાં તેમણે સફળતા પણ હાંસલ કરી હતી. બીજેપી પણ શરૂઆતથી લઈને અત્યાર સુધી અનેક યાત્રાઓ યોજી ચૂકી છે અને આ યાત્રાઓ થકી બીજેપીએ સફળતા પણ મેળવી છે. અમે તમને પહેલા gujarat અને પછી દેશની મોટી યાત્રાઓ વિશે વિગતવાર વાત કરીશું. gujaratનો યાત્રાઓ સાથે સંબંધ જૂનો છે. યાત્રા થકી નેતાઓની ગાડીઓ ટોપ ગિયરમાં દોડવા લાગે છે. એક સમયે જ્યારે નરેન્દ્ર મોદીની સ્વચ્છ છબી સામે સંકટ આવ્યું ત્યારે તેમણે પણ યાત્રા કાઢવાનો નિર્ણય કર્યો. ગોધરાકાંડ બાદ દેશ અને વિશ્વ લેવલે gujarat અને નરેન્દ્ર મોદીની છબી ખરડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેની સામે નરેન્દ્ર મોદીએ gujaratના ગૌરવને પ્રદર્શિત કરવા માટે gujarat ગૌરવ યાત્રા કાઢવાનું નક્કી કર્યું. વર્ષ 2002માં વિધાનસભા ચૂંટણી પહેલા gujarat ગૌરવ યાત્રા કાઢવામાં આવી હતી. સપ્ટેમ્બર 2002ની આ યાત્રામાં તમામ 182 વિધાનસભા બેઠક કવર કરવામાં આવી હતી અને 2002માં gujaratમાં સરકાર પણ બીજેપીએ જ બનાવી હતી. વર્ષ 2014માં નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી બન્યા અને gujaratમાં આનંદીબેન પટેલની સરકાર આવી. તે સમયે પાટીદાર અનામત આંદોલન થયું અને બાદમાં એક લોકજુવાળ ઊભો થયો કે gujaratમાં પરિવર્તન થઈ રહ્યું છે. દરમિયાન બીજેપીએ gujarat ગૌરવ યાત્રાના બીજા તબક્કાની શરૂઆત કરી અને બે તબક્કાઓમાં બીજેપીએ યાત્રા કાઢી અને સરકાર બની. વર્ષ 2022ની ચૂંટણીમાં પણ બીજેપીને યાત્રા ખૂબ ફળી. ઓક્ટોબર 2022માં વિધાનસભા ચૂંટણી પહેલા બીજેપીએ gujaratમાં યાત્રા યોજી હતી. વર્ષ 2022માં gujarat ગૌરવ યાત્રા અને એલઈડી રથયાત્રા યોજવામાં આવી. જેપી નડ્ડા અને અમિત શાહે અલગ અલગ સ્થળો પરથી gujarat ગૌરવ યાત્રાને લીલી ઝંડી બતાવી હતી. એલઈડી રથયાત્રામાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓની માહિતી એલઈડી થકી લોકોને બતાવવાનો પ્રયાસ કરાયો હતો. એલઈડી રથ gujaratના તમામ ગામડાઓ સુધી પહોંચ્યા અને બીજેપીનો પ્રચાર કર્યો હતો. પરિણામ એ આવ્યું કે 2022ની ચૂંટણીમાં પણ બીજેપીએ બહુમતી મેળવીને સરકાર બનાવી. આમ એજન્ડા કોઈ પણ હોય તેને પાર પાડવા માટે યાત્રાએ ખૂબ મહત્વનો ભાગ ભજવ્યો છે. રામ મંદિરનું આંદોલન હોય કે પછી બીજું કોઈ આંદોલન, બીજેપી યાત્રાઓ થકી પોતાની પકડ મજબૂત બનાવતી ગઈ અને તે પકડ આજે પણ અકબંધ છે. બીજેપીએ 1984ની લોકસભા ચૂંટણી અટલ બિહારી વાજપેયીની અધ્યક્ષતામાં લડી હતી, પરંતુ ઇન્દિરા ગાંધીની હત્યાથી ઉત્પન્ન થયેલી સહાનુભૂતિને કારણે તેને જનસંઘની પહેલી ચૂંટણી કરતા એક બેઠક ઓછી મળી. બીજેપીએ બે બેઠકો જીતી. અટલ બિહારી વાજપેયી ચૂંટણી હારી ગયા, જ્યારે લાલકૃષ્ણ અડવાણી ચૂંટણી લડ્યા ન હતા. બીજેપીના એક પણ દિગ્ગજ નેતા ચૂંટણી જીતી શક્યા ન હતા. બીજેપીના પહેલા બે સાંસદ gujaratના મહેસાણાથી એ કે પટેલ અને આંધ્રપ્રદેશની હનમકોંડા બેઠક પરથી સી જંગા રેડ્ડી હતા. 1986માં લાલકૃષ્ણ અડવાણી બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા પછી પાર્ટી એક નવા રસ્તે ચાલી.
વર્ષ 1989 સુધીમાં રાજીવ ગાંધી સરકાર બોફોર્સ સહિતના અનેક કૌભાંડમાં ફસાઈ ચૂકી હતી. બીજી તરફ બીજેપીએ હિન્દુત્વના એજન્ડા પર આગળ વધવાનું નક્કી કર્યું. તે સમયે રામ મંદિર આંદોલનને વેગ પકડ્યો. તે સમયે પણ બીજેપી યાત્રા થકી વિશેષ જનાધાર મેળવ્યો હતો. વર્ષ 1990માં બીજેપીએ રામ રથયાત્રા ઇતિહાસની મહત્વપૂર્ણ યાત્રા રહી. રામ મંદિર નિર્માણની માંગ સાથે લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં સોમનાથથી અયોધ્યા સુધી યાત્રા યોજાઈ. આ યાત્રાએ દેશના લોકોમાં ધાર્મિક અને રાષ્ટ્રવાદી ભાવના પ્રજ્વલિત કરવાનું કામ કર્યું હતું. બીજેપીને વ્યાપક જનાધાર પણ તેનાથી જ મળ્યો હતો. ત્યારબાદ વર્ષ 1991માં એકતા યાત્રા યોજવામાં આવી. તે સમયના બીજેપી અધ્યક્ષ મુરલી મનોહર જોશીના નેતૃત્વમાં એકતા યાત્રા કન્યાકુમારીથી કાશ્મીર સુધી નીકળી હતી. યાત્રાનો હેતુ લોકોમાં રાષ્ટ્રીય એકતા વધારવા અને આતંકવાદ વિરુદ્ધ જનતામાં જાગૃતિ લાવવાનો હતો. તે સમયે લાલ ચોકમાં તિરંગો લહેરાવીને યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વર્ષ 1993માં જનાદેશ યાત્રા કાઢવામાં આવી. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ બંધારણના 80મા સંશોધન વિધેયક અને જનપ્રતિનિધિત્વ સંશોધક વિધેયકની વિરુદ્ધમાં લોકોનો જનાદેશ માંગવાનો હતો. વર્ષ 1997માં સ્વર્ણ જયંતિ રથયાત્રા કાઢવામાં આવી. દેશની સ્વતંત્રતાના 50 વર્ષ પૂરા થવા પર સુશાસનના એજન્ડાને આગળ વધારવા માટે આ યાત્રા યોજવામાં આવી હતી. પરંતુ કહેવાય છે કે દરેક વખતે સફળતા મળે તે જરૂરી પણ નથી. તેવું જ બીજેપી સાથે વર્ષ 2004માં થયું. બીજેપીએ લોકસભા ચૂંટણી પહેલા ભારત ઉદય યાત્રા કાઢી. આ દરમિયાન ઇન્ડિયા શાઇનિંગ અભિયાનને પણ લોકોમાં આકર્ષણ જમાવ્યું. પરંતુ લોકસભા ચૂંટણીના પરિણામો બીજેપીના પક્ષમાં નહોતા રહ્યા. તેમ છતાં નિરાશ થયા વિના બીજેપીએ પોતાનો સંઘર્ષ ચાલુ રાખ્યો. વર્ષ 2004માં લોકસભાની ચૂંટણીમાં હાર બાદ પણ બીજેપી સતત પ્રજા વચ્ચે રહી. આ યાત્રાનો હેતુ રાષ્ટ્રીય સુરક્ષા, આતંકવાદ અને ભ્રષ્ટાચાર નિવારવાનો હતો. ત્યારબાદ વર્ષ 2025માં પહલગામ હુમલા બાદ ભારતીય સેનાએ આપેલા જડબાતોડ જવાબના સન્માનમાં તિરંગા યાત્રા યોજવામાં આવી અને હાલમાં જ બીજેપી દ્વારા ઠેર ઠેર સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી યાત્રા કાઢવામાં આવી રહી છે. આ યાત્રાનો હેતુ લોકોમાં સરદાર પટેલના કાર્યો, વિચારધારા અને યુવા પેઢીના માનસ પર સરદારભાઈ પટેલના વિચારો જીવંત રાખવાનો છે. આ રીતે ભારતીય જનતા પાર્ટી હંમેશા ઇલેક્શન મોડમાં રહે છે. લોકોની વચ્ચે રહેવાનો પાર્ટી સતત પ્રયત્ન કરે છે અને એટલે જ આજે યુવાનોથી લઈને મોટી ઉંમરના લોકોની પહેલી પસંદ બીજેપી છે. બીજેપીની હાલની યાત્રાઓ પણ વર્ષ 2027ની ચૂંટણીનો એજન્ડા હોઈ શકે. ચૂંટણી ભલે 2 વર્ષ પછી હોય, પણ યાત્રા થકી લોકો સુધી પહોંચવાની કામગીરી જાણે અત્યારથી જ શરૂ કરી દેવાઈ છે.
આ યાત્રાનો સીધો સંપર્ક એ છે કે જે દાખલા તરીકે સરદાર પટેલ યુનિટી યાત્રા છે, તો સરદાર પટેલના જીવન ઝરમર, સરદાર પટેલે જે રાષ્ટ્ર માટે જે કામ કર્યું, બીજું સરદાર પટેલને 150 વર્ષ થયા તો જે અત્યારની પેઢી છે એ અત્યારની પેઢી સરદાર પટેલને યાદ કરે એટલા માટે જેમ સોમનાથથી યાત્રા હતી તો સોમનાથ, પછી બીજા કોઈ યાત્રાધામો હોય કે કોઈ જે જોવાલાયક સ્થળો હોય અથવા તો ધાર્મિક સ્થળો હોય, આ દરેક સ્થળોને જનતા સુધી પહોંચાડવાના અને જનતા સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર એ જનતાને યાદ અપાવતો હોય છે કે આ આપણી વિરાસત છે, આ આપણા નેતાઓ છે અને આ આપણા નેતાઓએ જે ભૂતકાળની અંદર જે રાષ્ટ્ર માટે જે કાર્યો કર્યા હતા એ કાર્યોની યાદગીરી રહે એટલા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેક પ્રકારની યાત્રાઓ યોજવામાં આવતી હોય છે.
વાત ભગવાન બિરસા મુંડાના 150 વર્ષની હોય, વંદે માતરમના 150 વર્ષની હોય કે પછી આરએસએસના 100 વર્ષની હોય, દરેક તબક્કે બીજેપી પોતાના કાર્યક્રમોથી લોકોની વચ્ચે રહેવાનો પ્રયાસ કરે છે. પાર્ટીના ધારાસભ્યોથી લઈને નેતાઓ જુદા જુદા સામાજિક કાર્યક્રમોમાં હાજરી આપે છે. બીજેપી દોડે છે, સંઘર્ષ કરે છે અને એટલે જ તે સફળ પણ છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.